જાન્યુઆરી મહિનો થોડા દિવસોમાં પૂરો થવા જઈ રહ્યો છે અને ટૂંક સમયમાં ફેબ્રુઆરી શરૂ થશે નવા મહિનાની સાથે જેવા ઘણા નિયમો છે જેના બદલવાની સીધી અસર સામાન્ય લોકોના ખિસ્સા પર પડશે એક ફેબ્રુઆરીથી આઈએમપીએસના નિયમોમાં ફેરફાર થવા જઈ રહ્યો છે હવે કોઈ વ્યક્તિનું નામ ઉમેર્યા વિના પણ પાંચ લાખ રૂપિયાનું ફંડ ટ્રાન્સફર કરી શકે છે આ માટે એમપીસીઆઈએ એકત્રીસ ઓક્ટોમ્બરે એક પરિપત્ર બહાર પાડ્યો હતો હવે તમે ખાતા ધારકનો એકાઉન્ટ નંબર અને મોબાઈલ નંબર ઉમેરીને એક ખાતામાંથી બીજા ખાતામાં પાંચ લાખ રૂપિયા સુધીનું ફંડ ટ્રાન્સફર કરી શકો છો એનએસસીઆઈએ ફાસ્ટેગના નિયમોમાં ફેરફાર કરીને કેવાયસી ફરજિયાત બનાવ્યું છે જે વાહનોની કેવાયસી સી ફાસ્ટેગ પર પૂર્ણ નથી થાય તે નિષ્ક્રિય થઈ જશે આવી સ્થિતિમાં તમારે આ કામ એકત્રીસ જાન્યુઆરી સુધીમાં પૂર્ણ કરવું જોઈએ જો તમે સોવરીન ગોલ્ડ બોલ્ડમાં રોકાણ કરવાનું પસંદ કરો છો તો ભારતીય રિઝર્વ બેંક તમારા માટે એક સુવર્ણ તક લઈને આવી રહી છે તમે એક જીબી બે હજાર ત્રેવીસ ચોવીસ સિરીઝ પાંચમાં બાવીસ ફેબ્રુઆરીથી સોળ ફેબ્રુઆરી બે હજાર ચોવીસ સુધી રોકાણ કરી શકો છો તો મિત્રો હાલ માટે એટલું જ ફ્રી એ ન્યૂ અપડેટ અને નવા સમાચાર સાથે તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઈક અને આર ટીવી ગુજરાતી ન્યૂઝ યુટ્યુબ ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો